ગમે એવો વ્યક્તિ, ગમે એટલો ધીરુભાઈ અંબાણી જેવા કે રિલાયન્સ વાળા કે અદાણી જેવો હોય, પણ એને પણ આવકના સોર્સ અલગ અલગ હોય છે, ત્યારે એ કંઈ કરી શકે છે. એકી હારે કોઈ પણ કરવું હોય તો કરી શકતા નથી. એમ કોઈ પણ વ્યક્તિ જ્યારે સારું કામ કરતા હોય ને, તમારે તમામ લોકો જેને ભગવાનની મહેરબાની છે, કોઈ પૈસાથી મદદ કરે, કોઈ તનથી કરે, કોઈ મનથી કરે, કોઈ સુવિધાઓના ભાગરૂપે કરે, અને બીજું કાંઈ ના કરો તો કમસે કમ સમાજની સેવા અને શિક્ષણ માટે બીજું ના કરો તો કાંઈ નહીં, પણ જે કરે છે એની ટીકા ના કરતા, આડા ના પડતા, સાના માના ઘરે બેસી રહેજો. આટલી સેવા કરો તોય તમારે એમને સમાજ માટે, શિક્ષણ માટે તમે યોગદાન આપ્યું છે એમ માનીશું. આ તો કરવું કશું ને મંગાજી, અને આખા દુનિયાની ટીકા કરવી. ખિસ્સામાં હાથ મૂકે તો બધા વીસુ મૂકેલા હોય, જે ખિસ્સામાં હાથ નાખે એ કરડે વાતો. અને ક્યાંક ખારું કામ થતું હોય તો હિસાબ માંગવા આવે, જેણે એક રૂપિયો ના લ્યો હોય હિસાબ માંગવા પહેલો આવે. અને હવે સમાજમાં અને જ્યાં પણ શિક્ષણનું કામ કરો ને અહીંયા લુખાઓને સેટા રાખો, અને લુખાઓને સેટા રાખો ને જેણે તમને 500 રૂપિયા આપ્યા હોય ને એના ઉધ્યા હિસાબ મૂકજો, એટલે એને પોતાને એમ થાય કે મારા ઉધી મને જે મેં યોગદાન આપ્યું, મેં મદદ કરી, એનો હિસાબ મને મળ્યો છે. અને લુખાઓ છે ને ખાલી આડા રોડ જ નાખવો છે, એને જાહેર સ્ટેજ ઉપર આમંત્રણ નહીં આપો ને તો સમાજને ખોટું નહીં લાગે અને તમને ભગવાનની કામોની અંદર સફળતા આપશે.